મસ્ત મજાની. તો એ શેકાય પછી ખબર નહીં ખીચડી કરવાના કે ને. અહીં જોઈ શકો છો, માર્કેટમાંથી અમે બીજું વસ્તુ પણ લાવેલા. જુઓ, આ ચમચો એક લાવેલા મસ્ત. તેલ. યુટ્યુબ ફેમિલી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ. તો આજના વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. તો આજના વિડીયોમાં બનેલા રહેજો, ખૂબ જ મજા આવશે. ને સવાર સવારની વાત કરું તો સવાર સવારમાં ઉઠી ગયેલો 7:30 વાગે, ગરમ પાણી કર્યું, પીધું અને પછી ચા નાસ્તો કરીને પછી દુકાને આવી ગયા છે. અને બધાને મારા સવારના ગુડ મોર્નિંગ. પણ અત્યારે વાગી ગયો છે, બપોરનો ટાઈમ થઈ ગયેલો છે, એટલે ગુડ આફ્ટરનૂન પણ તમને કહી દઉં. તો આજના વિડીયોમાં રહેજો, ખૂબ જ મજા આવવાની છે. તો ચાલો આજનો મતલબ દિવસ ચાલુ કરી દઈએ છે. તો હું અહીંયા આવીને તમને કેમ તો મેં છે ને એક જોડી આખો ડ્રેસ બનાવ્યો, આયરું પિંક કલરનું ટોપ બનાવ્યું ને એની જ એક પંજાબી સલવાર, ને અત્યારે આ કટિંગ કરી રહેલો છું. એની પંજાબી સલવાર તમને બતાવું. એમાં છે આ રીતે જુઓ, આ મેં કાલે કટિંગ કરેલી ને એમાં કેવું આ રીતના મોડી રાખીને ચપટી ચપટી વાળું રાખેલું છે અને ઉપર છે ને રબર નાખવાનું છે. આ એનો કુર્તો છે, જુઓ આ રીતના સ્લીવની પેટર્ન કરેલી છે મેં. બહુ જ મોટા બેન છે, એટલે કે બોડીમાં ઉંમરમાં નાના છે પણ સાઇઝ બહુ જ મોટી, બહુ જ મોટી સાઇઝ છે. મતલબ મારાથી ડબલ સમજો કે હું જેટલો પતલો છું ને એનાથી ડબલ છે એ છોકરી. તો બહુ બોડીવાળા બેન છે. એનું ડ્રેસ ત્રણ જોડી છે, તો આ બીજું બનાવું છે. તો વીડિયો તમે આખો દિવસ રહેજો, ખૂબ જ મજા આવશે. તો ચાલો આ થોડી વાર મેં આ કટિંગ કરી નાખીને પછી ડાયરેક્ટ ઘરે જાવ ને તો ડાયરેક્ટ ઘરે જઈને જ મળી લો. તો મારા વીડિયો ત્યાં સુધી બધા લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો ને આવા નવા જ અવનવા વીડિયો આવશે અને નવા નવા ફરવા જવાવાળા, રમવા બધા વીડિયો આપતા જ રહેશે. તો ફટાફટ અમને સપોર્ટ બતાવી દેજો ગુજરાતી તરીકે. જય શ્રી રામ. તો જોઈ શકો છો મિત્રો, દુકાન બંધ કરીને ઘરે આવી ગયા છે. ઘરે આજે બન્યું છે મસ્ત મજાનું. તમે લોકો કદાચ ખાય કે નહીં ખાય ખબર નહીં, પણ અમારા ઘરે બનાવેલું છે ચણાની દાળ ને ખાટી ભાજી બનાવેલી છે. તો આવી રીતના છે. ચાલો જમું તારે તમને બતાવી દઈએ. અત્યારે થોડું બેસીએ એટલે જમવાનું કાઢે ત્યાં સુધી. જોઈ શકો છો મિત્રો, જમવા માટે બેસી ગયો. જમવાનામાં આપણા ઘરે બન્યું છે. જમવાનામાં છે રોટલી, ખાટી ભાજી ને આ દૂધીને ચણાની દાળ છે મિત્રો. તો ચાલો ફટાફટ જમી લઈએ અને જમીને મહિલા તમને બતાવી. જોઈ શકો છો મિત્રો, ઘરે જમીને મસ્ત દુકાને આવી ગયા છે. અત્યારે વાગી ગયા છે 2:45 ને દુકાન જસ્ટ ખોલી અને આવે છે ને અમે લોકો આ થોડીક સાફ સફાઈ અત્યારે પાછા કરીએ. બધો બહુ કચરો છે અને હું આ કટિંગ કરવાનું છે તે કર્યા અને થોડીક વાર પછી મહિલા તમને લોકો.
તો જોઈ શકો છો મિત્રો, વાગી ગયા છે 8, 8 વાગ્યા છે. આજે બુધવાર હતી એટલે મેં દુકાનને ખુલ્લી રાખી કે કોઈ નાખવા આવે તો સારું કામ એવું આવ્યું છે. હું તમને થોડું દેખાડી દઉં કે કામમાં શું શું તો આવ્યું છે. તો આ એક સાડી આવી છે અને બીજી છે ને મિત્રો, ચાર પાંચ સાડીઓ બધી આ આવી છે. આ બધી સાડીઓ, ઘણી બધી સાડીઓ આજે આવી. બે ત્રણ આવી, પછી આ એક આવી, આ બે આવી, ત્રણ, ચાર ને પાંચ ને છ ને સાત, સાત સાડીઓ આવી અને આઠ ને નવ, નવ નવ દસેક જેટલી સાડીઓ આજે કામ માટે આવી ગયેલી છે. એટલે આજે થોડું સારું લાગી રહ્યું છે. આખો દિવસ કશું નહીં આવ્યું, કશું નહીં આવ્યું. ડાયરેક્ટ રાત્રે આવ્યું મિત્રો, મતલબ કે એવું માનો ને કે 5:30 પછીનું કામ આવ્યું. બાકી આખો દિવસ આવેલું જ નહીં હતું. પણ સારું કામ આવ્યું કે મતલબમાં આપણું બેલેન્સ થોડું થઈ જશે, આ કામ કરીશું એટલે વાંધો નહીં. બાકી તો ચાલો ઘરે જઈને મળ્યા ફટાફટ. જોઈ શકો છો મિત્રો, દુકાન બંધ કરીને ઘરે આવી ગયા છે. ઘરે શું શું બન્યું છે એ તમને બતાડું. તો અત્યારે તો સબ્જી બને છે અહીં ગાડી. સબ્જીમાં I think તો જોઈ શકો અહીં કાંદા અને બટાકાની સબ્જી બની રહી છે મસ્ત મજાની. તો એ શેકાય પછી ખબર નહીં ખીચડી કરવાના કે ને. અહીં ગાડી યલો કલરનો ચાવલ બની ગયેલો છે. તો આજે બનાવવાના છે ખીચડી ને શાક. લાઈટ આંખ પર એટલે મેં થોડી બંધ કરી. તો મિત્રો, આ રીતના છે, જોઈ શકો. આજે છે માર્કેટ કરી છે અમે થોડી ગમતી માર્કેટ, આ લોકો ઘરના લોકો માર્કેટ કરી છે. માર્કેટનું બતાવું તમને, એ લોકોનો સામાન છે, આપણો કઈ નહીં. પણ બક્કલ છે ને મિત્રો, અમે એક વખત ભરૂચ ગયેલા તો ભરૂચ આવા બક્કલની કિંમત કેટલા કીધેલા આપણને? 200, 250. આમાં થોડી ઘણી પેટર્ન ચેન્જ, મતલબ અહીંયા થોડી ગાડી જેવી હતી, પણ એના 250 રૂપિયા, 280 રૂપિયા ખાલી એક બક્કલની કિંમત. અમે તો ચોંકી જ ગયા કે આટલું મોંઘું બક્કલ લેવાય? પછી અમે તો નહીં લીધું ત્યાંથી. પણ જો આવા આપણે માર્કેટમાં અહીંયા સસ્તા મળી જાય આ બક્કલ બધા સસ્તા ને એક લગાવ્યું છે. લાવો બક્કલ ને બક્કલ છે. આ ખોલની. તો જો મિત્રો, આ સરસ મસ્ત મસ્ત બક્કલ છે ને. તો આ ભરૂચમાં હું સિટી સેન્ટર કે સિટી સેન્ટરમાં ગયેલા તો એટલું મોંઘું મોંઘું બધું મળતું હતું કે આપણાથી નહીં લેવાય, મતલબ એટલું મોંઘું. પણ અહીંયાથી કેવું સસ્તું ને સારું પહેરાય, મતલબ બરાબર જ કહેવાય. આની કિંમત એટલી બધી કિંમત હોય જ નહીં. તો જો આપણા અમારા માર્કેટમાંથી લાવ્યા તો મસ્ત મજાની વ્હાઈટ કલરની, એટલે આ લોકોને ઘરના લોકોની છે બંગડી છે. આ બધું જો મને બતાવે કે આ અમે લાવ્યા તો સરસ છે, મસ્ત. આ પેલી ક્લિપો છે, હેર ઉડતા હોય ને તો બસ એવું એવું લાવ્યા છે ને લૂછણિયા ને એ બધું બી છે. જો મિત્રો, આ બધા લૂછણિયા છે. તો બસ એટલું જ લાવ્યા છે, બીજું કંઈ નહીં. માર્કેટ કરી આજે બુધવારે ભરાય ને અમારા માર્કેટમાં, તો બધું શાક માર્કેટ એટલું સસ્તું બી મળે ને સારું બી મળે, એવું કંઈ નહીં કે ખરાબ જ હોય. પણ આ જ માલ આપણે જે યાર કોઈ દુકાનમાં લેવા જઈએ ને તો એનો ભાવ ડબલ ટ્રિપલ થઈ જતો હોય મિત્રો. બાકી એવું છે તો કંઈ નહીં, ચાલો થોડી વારમાં મળ્યા આપણે.
તો જોઈ શકો છો મિત્રો, અમે જે માર્કેટ કરી બુધવારીમાંથી શાકભાજી બી ઘણું બધું લાવ્યા. તો આ લાવ્યા, પછી ટામેટા ને રેંગણ ને આની અંદર બધું મૂક્યું. આ ફ્લાવર છે, ભીંડા છે, પછી આયરા ગલકા કે હું ટિંડોળા છે, મકાઈ છે, પછી એવું બધું લઈ આવ્યા. બીજું બી શું છે, રેંગણ જ છે. તો એટલું બધું માર્કેટમાંથી લઈ આવ્યા બધું જુઓ. તો ચાલો હવે આ જમવાનું થઈ જાય. સીટી વાગે છે. જોઈ શકો છો માર્કેટમાંથી અમે બીજું વસ્તુ પણ લાવેલા. જુઓ, આ ચમચો એક લાવેલા મસ્ત. આ ચમચો કેટલાનો હશે કમેન્ટ કરજો મિત્રો કે આ ચમચો કેટલાનો હશે તમારા મુતાબિક. આની કિંમત આ ગયણી છે એમ નહીં જોતા પેલા એ તેવી ગયણી લાગતી. તો આ ગયણીની કેટલી કિંમત છે તમે કહેજો ને આની બી કિંમત કહેજો. પછી હું તમને કમેન્ટમાં આનું કિંમત જણાવી દેવા કે કેટલાનું લાવેલા, પણ માર્કેટમાં આની શું કિંમત છે કહેજો મને. જુઓ ને હવે અમે છે ને રોટલી લોટ બાંધ્યો, ચાલો રોટલી અમે કરતા છે તે હું બતાડું તમને મિત્રો. તો જોઈ શકો મિત્રો, રોટલી અમે એક રોટલી બનાવીને તમને બતાડું. તેલ દે દો તેલ. તો જોઈ શકો છો મિત્રો, અમે રોટલી અમારા ઘરે કઈ પદ્ધતિએ બને છે, એક પદ્ધતિ છે તો પદ્ધતિથી બનાવીએ. જોઈ શકો છો, અલગ પદ્ધતિ છે અમારી, એક અલગ પદ્ધતિથી બનાવતા છે અમે રોટલીનો આવિષ્કાર કરેલો છે, નવો આવિષ્કાર. જોઈ શકો, એકદમ રાઉન્ડમાં જ બને મિત્રો, આપણાથી તો નહીં બને, પણ જો એકદમ કેવી રીતના રાઉન્ડ બનતી હોય રોટલી. તો જોઈ શકો મિત્રો, મસ્ત મજાની રોટલી બની ગયેલી છે. તો એવી રીતના જ બાકીની રોટલી બનાવી અને હવે ફટાફટ રોટલી શેકાઈ જાય એટલે જમી લઈએ. ભૂખ તો લાગી ગયેલી છે. I think 8:30 થયા હશે કદાચ, બહુ આઈડિયા નહીં કે કેટલા વાગ્યા જોઈ ને. તો ચાલો હવે જમી લીધા પછી તમને બધાને મહિલા. તો જોઈ શકો છો મિત્રો, વાગી ગયા છે રાતના, જોયો તો 11:30 ઉપર થઈ ગયેલા છે. તો હવે આ વિડીયોને અહીં સુધી રાખીએ. આ વિડીયો તમને કેવું લાગી રહ્યું છે, ગમ્યું હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને કાલે પાછા મળીએ નવા વિડીયોની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો બધાને મારા તરફથી ગુડ નાઇટ, બાય બાય.